Gujarat માં કોંગ્રેસની રાજનીતિમાંથી વધુ એક માઠા સમાચાર સામે આવ્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છોડીને સભ્યો ભાજપમાં સામેલ થઈ રહ્યા છે, ત્યારે આજે કોંગ્રેસના બે દિગ્ગજ નેતા સહિત વધુ એક આમ આદમી પાર્ટીના નેતાએ રાજીનામું આપ્યું છે. જેમાં સુરતના આપના પ્રદેશ હોદ્દેદાર બિપિન ચૌધરીએ આમ આદમી પાર્ટીમાંથી તમામ જવાબદારીથી રાજીનામું આપ્યું છે. બિપિન ચૌધરી વ્યારા વિધાનસભામાંથી ચૂંટણી લડ્યા હતા. તેઓ જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ, Gujarat પ્રદેશ શિક્ષણ સેલના ઉપાધ્યક્ષની પણ જવાબદારી નિભાવી ચૂક્યા છે. તો મહત્વનું છે કે બિપિન ચૌધરી વિધાનસભા ચૂંટણી પૂર્વે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા.
નમસ્તે, હું બિપિનચંદ્ર કે ચૌધરી, એકસો એકોતેર વ્યારા વિધાનસભા આમ આદમી પાર્ટીનો ઉમેદવાર હતો. વ્યારાની જનતાએ મને ખૂબ મતો આપ્યા છે, સુડતાલીસ હજાર પાંચસો તેર જેટલા મત આપ્યા છે અને એ તમામ મતદારોનો હું આભાર માનું છું. અને હું રાજીનામું આમ આદમી પાર્ટી પરથી તમામ હોદ્દા પરથી આપું છું, ત્યારે મતદારોને મારે એટલું જ કહેવાનું થાય કે તમારા લાયક કંઈ પણ કામ હશે, તમારા કામમાં સેવામાં હું તત્પર રહીશ. સાથે સાથે આમ આદમી પાર્ટીના તમામ હોદ્દા પરથી આજથી હું રાજીનામું આપું છું.
પંચમહાલ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીએ ઘોષિત કરેલા ઉમેદવાર રાજપાલસિંહ